નમસ્કાર, તો આજે આપણે જઈએ છીએ જંગલમાં ઓફ રોડિંગ માટે. અમારું જે ગળધરાનું જંગલ છે ત્યાં આનું ટેસ્ટિંગ કરવા જઈએ છીએ. જીપડું છે ફોર બાય ફોર અને અમારે ભાઈ ફૌજી બે આવ્યા છે ને ભાઈ હર્ષભાઈ છે, ભાઈ યશ છે, કાર્તિક છે, ડ્રાઇવિંગમાં છે યશ. ફોર બાય ફોરનું આ કઈ બાજુ જાય કઈ નક્કી નથી. હા, લાકડી જાય એટલે તમને બતાવી કઈ બાજુ કઈ દિશામાં. આમ તો જંગલમાં જકાવાની છે. હવે ડાંગાવદરથી પાછું આપણો જે ફેવરેટ રસ્તો છે ગળધરાનો, જંગલમાંથી ત્યાં આપણે અંદર નાખી છે ગાડી. જોલી ડ્રાઈવર છે, હેવી વોલ્યુમ. લ્યો ભાઈ, હજી તો જંગલમાં ગયા નથી, પેલા તો વાયર બાયર નોખા કરી નાખા પોલીએ. જો કેમ થાય, એનો વાયર છે બોલા, એનો હોય એનો હવે જવા દે. વચ્ચે ક્યાંક ઊભા રહેવું બંધ થાય તો એ જોયું જાય. એ ઊભો રહી જાય.
પાણે જ પડે ને.
પાણી બાજુ લાવો હવે. ભોળાના પાણી ગયો ભાઈ. હા, અહીંયા કેમ જગ્યા છે ભાઈ. ભાઈ બોલો ઓય એ આ ફોટા ફોટા પાડો. આમાં કામ જવા દેવાય, કાંઈ જવા દેવાય.
ત્રાહે ત્રાહી ત્રાહે ત્રાહી જાવ, ત્રાહે ત્રાહી. હા, સ્ટેડી હો ભાઈ. બસ.
બોલા
શું કરસ તું યાર હવે?
ઉભો રે. આ અમારો ગજબનો ડ્રાઈવર.
હા, હવે તમે જોવો ખાલી ડાંગાવદરના જંગલમાં નાખી ભાઈ અને ઉપર ચડાવી. પ્યોર જંગલ ભાઈ, અને એમાંય ઉપર ચડાવી છે ભાઈ આ જીપડું. બોલ ભાઈ પાર્કિંગ કરે, તમે જોવો ખાલી.
બોલ ભાઈ, ઓલા ખાડા નો મળે તું યાર.
બોલ સિંગ ગો ફોર બાય ફોર. હા, પાછી ચડાવી હો, ફેરવી ફેરવી. હવે ચડતી નથી.
એટલે ક્રોસ માં ચડાવવાની ઈ નથી ખબર પડતી.
પેલામાં નહીં.
બસ એમનામ આવ્યા દે ત્રાહે ત્રાહે.
રેવા દો કેમ
ખાડો પડી ગયો. એ બંકા ટાયર ઓલું થઈ જાય.
ચાલો ભાઈ, ફૂલ ફોટોગ્રાફી કરે ને હવે પાછા ભાગીએ છીએ ઘર બાજુ.
નમસ્કાર, તો આપણે અત્યારે ફરીથી જઈએ છીએ બગસરાથી રાજકોટ તરફ. હવે આમાં રીટેક નો હાલે રાખશે હવે આમાં. અને આગળ કાર્તિક છે, ઓલી બાજુ ભાઈ છે હર્ષ, મયો છે, યશલો.
એ સિક્રેટ કામમાં છે.
સિક્રેટ કામ છે બે.
અને ગોંડલ વચ્ચે કામ હોવાથી એનું રોડનું કામ હાલે છે, એટલે ગામડા કાપતા કાપતા જઈએ છીએ. અને એમ તો સારો રસ્તો છે, વચ્ચે થોડોક આવ્યું તકલીફ. હવે આગળ હું જઈએ છીએ તમને તમે જોતા રહેશો. સિક્રેટ વસ્તુ છે, એમ ધીમે ધીમે રિવીલ કરતા જશું. આવી ગયા છીએ ભાઈ રાજકોટ. રાજકોટ ક્યાં છીએ ભાઈ આપણે?
અત્યારે ગ્રીનલેન્ડ ચોકડી છે અંદર ઘેરા.
રાજકોટમાં આપણે યુનિવર્સિટી રોડે જે ફેમસ dal pakwan છે એવા hari krushna daal pakwan ખાવા આવ્યા છીએ. બધાએ મંગાવ્યા છે ભાઈ. અને બગ બગસરા નહીં પણ રાજકોટના ફેમસ છે,
મને તો મરી ગયો. ટેસ્ટ કેમ છે?
ફેમસ એકદમ એક નંબર. બધે dal pakwan ખાઓ પણ અહીંના રાજકોટના ફેમસ છે એ અલગ જ.
બોર્ડ બતાવો.
બધો મસાલો તમે જો, હરિકૃષ્ણ આ યુનિવર્સિટી આ બધું. અને અરે છાસ, આ dal pakwan એકે તો મેળ ન થયો, પાછું બીજું એક એક બીજી ચાલુ કરી.
બીજી ચાલુ કરી છે પાંચ ટાઈમ થઈ આજે. બીજી એક બીજી એકવી નાખો કે બહુ મજા આવી ગઈ છે.
માતાજી તેનું ચંગા રાખે.
હા,
એનર્જી તો લેવી પડે કામ યાર, એનર્જી જોઈ.
અહીંયા પછી જવાનું છે હમણાં હમણાં દોડવા મોકલવાનો છે.
અને અહીંયા જાણીએ કઈ રીતની છે હોમ અને કેટલા વર્ષોથી બનાવે છે. હું ભાઈ તમારું નામ શું છે અને કેટલા વર્ષથી વેચો છો
રાજુભાઈ, સત્તર વર્ષ થયા.
અને અહીંયા કેમ એટલા બધો લોકો કેમ ખાય છે, કઈ રીતે, શું કામ?
લોકોને મજા આવે છે ને એક ફેરી આવે. જે અમુક અમુક સ્ટુડન્ટ છે અહીંયા અહીંયા ભણતા, એના અટાણે મેરેજ થઈ ગયા, તો હવે એ ફેમિલી સાથે આવે છે.
હમ
એવા જૂના ગ્રાહક છે આપણા પાસે.
તો એટલું બધું ફેમસ છે એમ dal pakwan રાજકોટમાં નામ, અને એમાંય હરિકૃષ્ણ જે આપણે જે અત્યારે છે ને યુનિવર્સિટી રોડ. અને કઈ કઈ આઈટમ એમાં હોય, હું કઈ કઈ વસ્તુ હોય?
અમે પૌવા બનાવીએ, ભૂંગળા બટેટા અને dal pakwan. પૌવા સવારે હોય બપોર સુધી, પછી ભૂંગળા બટેટા અને dal pakwan બે વસ્તુ હોય.
તો તમે યુનિવર્સિટી રોડે હોવ ને તો આપણે હરિકૃષ્ણ દર વખતે ખાઈએ ત્યાં તમે વિઝિટ કરજો. અને બીજી ઘણી વસ્તુ છે તો જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો બીજું કંઈ કહેવા માંગશો?
બસ એકવાર આવો, મુલાકાત લ્યો.
એકવાર મુલાકાત લ્યો નહીં. અને રાજકોટનું ફેમસ ખાણું છે નહીં, ફેમસ.
ફેમસ.
તો ભલે, તો અમે ખાધા અને બહુ મસ્ત લાગ્યા છે. એટલે હવે નેક્સ્ટ ટાઈમ આપણે ફરીથી આપણે અહીંયા આવીશું. હવે ફાઇનલી આપણે ચેતનભાઈની સ્ટાન્ડર્ડ બુલેટનું ડિલિવરી લેવા જઈએ છીએ.
અને બધા જવાન અમારે આવી ગયા છે. ત્રણ ચાર કલાક છે, ત્રણ ચાર કલાકથી કામ હતું એ પતાવ્યું ને હવે જઈએ છીએ આપણા પાછા ડિલિવરી લેવા. કેમ કે સેમ ડે ડિલિવરીમાં થોડોક ટાઈમ લાગે એમ હતો, એટલે હવે થોડોક ટાઈમ લઈને જઈએ છીએ હવે પાછા. હવે ટાઈમ થઈ ગયો ડિલિવરી. આવી ગયો ભાઈ royal Enfield, Kuvadva road, Ashapura motors. Standard standard standard, હા સ્ટાન્ડર્ડ છે પણ એ બ્રોન્ઝ કલરનું. હા છે મસ્ત, એ કલર સારો છે. હા છસો ને પચાસ સીસી છે, ક્લાસિક. હોલ હોલ હોલિયો રીલ્સ બનાવે છે.
ચાલો તારો જ હાથ રાખ. ટુ થ્રી હેલો. લાકડો હાલો.
લાકડું લાકડું
બુલેટ મેરી જાન, એ ભોલા આ તો લે બુલેટ મેરી જાન.
એલા હોલિયો બનાવે છે રીલ રીલ શૂટ કરે, હોલિયાને મળવાનું. ગોંડલ પહોંચ્યા છીએ અને જમવા બેઠા છીએ. કઈ માલધારી હોટલ, માલધારી હોટલે છીએ ને ચાર જણા ફોર વ્હીલમાં જશે, બાકીના અમે જાહું બે જણા, હું ને ચેતન બે જવાના છીએ ઓલું લઈને બુલેટ. ઓકે અમે તો સવારે બધું હથિયાર લઈને જ નીકળ્યા હતા બધા, કોટ ને બધું, એટલે વાંધો નથી. અત્યારે પેલા પેટ પૂજા કરી લઈએ પછી આગળની વાત. ઠંડી બહુ છે પણ બધા હથિયાર લઈને નીકળ્યા છે. નહીં ચેતન?
હા, ફૂલ હો, લોડેડ.
એમ કે ખબર હતી ભાઈ રાતે મોડું થવાનું છે, એટલે વારા ફરતી બધા હકાવતા જાઉં ને ઘરે પહોંચી જાઉં. માલધારી હોટલમાં છીએ અને ખાવામાં ભાઈ ઊંધિયું છે, ચણા છે, ઢોકળી છે અને દૂધ પાક છે, કઢી ખીચડી. તો ભલે હાલો પાછા આપણે જમીન પાછું તમને કંઈક બતાવું.
એકચ્યુઅલી ટ્રેનનો ફાટક બંધ છે તો થોડીક ઊભા હતા. અમને એમ કે આખી ટ્રેન નીકળે છે, પણ નીકળ્યો ખાલી એન્જિનનો ડબ્બો. હાલો હવે મળી હવે નવા નેક્સ્ટ વ્લોગમાં.
હા.
બગસરા પહોંચી ગયા છીએ અને એક તો નવું બુલેટ અને એમાં પાછું ચાલીની સ્પીડમાં હકાવવાનું હતું, એટલે ધીમે ધીમે હકાવવા આવ્યા છીએ. મન તો થતું હતું હોય હકાવવાનું, પણ હવે મજબૂરીમાં ચાલીએ ધીમે ધીમે પુગાડી દીધું છે ઠંડીમાં. એટલે હાલો મળીએ નેક્સ્ટ બ્લોગ.